જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે દાંતીવાડા ડેમ માં પાણી ની આવક તેરસો ને તેતાળ ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને એકોતેર પોઈન્ટ પંચાવન ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર દાંતીવાડાઉન્ટોડ અંબાજી દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમ માં પાણી આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે તો મિત્રો આજના દાંતીવાડા ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારે ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી